નમસ્કાર મિત્રો, Gujarati Varta સાંભળવા માટે આવ્યા છો. ચાલો આપણે વાર્તાની શરૂઆત કરી. ગાંગાબેન અને ચિરાગની કથા એક અનોખી પ્રેમ કહાની છે. એ કથા ન માત્ર પ્રેમની, પણ એક એવા સંબંધની પણ છે જે બધું છોડી આપે છે, છતાં એકબીજાની વચ્ચે એક અનોખી અનમોલ લાગણી રહે છે. ગાંગાબેન એક સામાન્ય ગૃહિણી હતી, જે પરિવાર માટે હંમેશા કંઈક નવું કરવાના વિચારેમાં હતી. ચિરાગ એ એક એવું યુવક હતો જે એના માને લાગતા પરિવારના કદાચ સૌથી વિલક્ષણ સભ્ય તરીકે ઓળખાતો હતો. તે પોતાના વિચારો અને વિચારોને લાગણીઓ સાથે જોડાવાનો માનતા હતો અને એ જ એનો ગુલાબી વિમુક્તિનો માર્ગ હતો. એક દિવસ ગાંગાબેનના ઘરના બગીચામાં એક સુંદર હોડી મળી. તે હોડીના ખૂણાની આસપાસ કેટલીક નમ્ર રીતે જોડાયેલી ગાંઠો જેવી અનોખી બાંધો છે. એ બાંધોને જોઈને ગાંગાબેન એક અવિશ્વસનીય શોખમાં પડી ગઈ. આ બધા માટે શું અર્થ છે? ચિરાગ, એણે કહ્યું, જ્યારે તમે અને હું પ્રેમથી જોડાઈને આપણા જીવનને એક અનમોલ ગુલાબ બનાવીએ છીએ, ત્યારે દુનિયા સહી રીતે આગળ વધે છે. કોઈપણ જશ્નના વખાણ કરતા આજે તેમની વચ્ચે એક નવી પ્રકૃતિ હતી. એકબીજાને સમજવાની પ્યારી રીત, એકબીજાના પંચોથી આગળ વધવાનો મતો, એમણે એકબીજાને સહારો આપ્યો. સુમેળના એ નમ્ર ક્ષણોમાં ગાંગાબેનને એ જાણવા મળ્યું કે પ્રેમ માત્ર લાગણીઓનો પ્રવાહ નથી, પરંતુ એ એક એવું વિશ્વ છે જે બધા વૃત્તિત સંસારથી અલગ છે. પ્રેમ કોઈ નિયમથી નથી બંધાયેલો, એ માત્ર એકબીજા માટે વિચારતા છે, પ્રત્યેક કાવ્ય રચતા છે. તેમણે એ વિરામને સમજ્યું. પ્રેમ સદા મુક્ત છે, તેથી હું તમારું અને તમારું હું છે, એમ ગાંગાબેન નમ્રતા સાથે કહેતી હતી. અને તે બંને, ગાંગાબેન અને ચિરાગ, એમ હંમેશા માટેના માટે એક અનોખી વાર્તાની શરૂઆત કરી. ગાંગાબેન અને ચિરાગની મિત્રતા હવે માત્ર વાતચીત સુધી મર્યાદિત ન રહી, પરંતુ તે એક એવી લાગણી બની ગઈ હતી જે બંનેના દિલોમાં ગૂંચતી રહેતી. એ જ સ્નેહ જે રોજિંદી જીવનની ખોટી વેદના અને ભૂલોને દૂર કરે છે. પરંતુ તેમ છતાં ગાંગાબેન હજી પણ એ માટે અચકાતી હતી. એને એવું લાગતું હતું કે આ પ્રેમ એના માટે એક અફસોસ ભરેલા સપનાની જેમ છે, જેના અનુસંધાનમાં એ તદ્દન તરલ થઈ શકે છે. ચિરાગ, હું સમજતી નથી. હું મારા પરિવારની લાગણીઓને છોડીને આ પ્રેમમાં કેવી રીતે આગળ વધું? ગાંગાબેનનો અવાજ ઊંચો થયો હતો. ચિરાગ તેને શાંતિથી જોયો અને કહ્યું, પ્રેમ એ એવી પીડા નથી જે તમને છોડાવશે. પ્રેમ એ તમારું સ્પર્શ છે, તમારી લાગણીઓનું વર્ણન છે. જ્યારે તમે હૈયાથી અને મનથી એકબીજાને સમજી શકો છો, ત્યારે બધી મુશ્કેલીઓ ઓલરેડી દૂર થઈ જાય છે. ગાંગાબેનને ચિરાગના શબ્દોમાં સત્યતાનું બોધ મળ્યું. એ રિયલાઇઝ્ડ કે પ્રેમ માત્ર એકબીજાની લાગણીઓ પર આધારિત નથી, પરંતુ એ એક સંલગ્નતા છે જે બંને વ્યક્તિઓની અંદર ઊંડા સંકેતોને જાણતા હોય છે.
એક દિવસ, જ્યારે તેઓ બગીચામાં ઊભા હતા, ગાંગાબેનએ ચિરાગને કહ્યું, તમારી સાથે સમય પસાર કરવાનો આનંદ એ છે કે હું મારા આત્માને શાંતિ અનુભવતી છું. પરંતુ એ લાગણીઓને પકડવી કેવી રીતે? ચિરાગ હસતાં કહે, પ્રેમ પકડાવવાની જરૂર નથી, ગાંગાબેન. તે એવી મૈત્રી છે જેનો કોઈ અંત નથી. તે એવી એક ભવિષ્યતાની સંકેત છે જે આપણને એકબીજાની નજીક લાવે છે. હવે ગાંગાબેન અને ચિરાગ એકબીજાની સાથે સહયોગથી જીવન જીવતા હતા. બંનેના હૃદયોમાં એકબીજાની લાગણીઓના માટે અનોખી માન્યતા હતી. જે પ્યાર આજે તેમની વચ્ચે હતું, તે ફક્ત ભવિષ્યમાં બળવત્તર બનતી હતી. પ્રેમનો અર્થ એ સાહસ છે, એ ત્યાગ છે, એ બંને માટે એ ઊંચે ઉડાવનારી પંખીઓ જેવી જ સુખી સફર છે. અને આ રીતે ગાંગાબેન અને ચિરાગનો પ્રેમ અધૂરો કાવ્ય બની રહ્યો હતો, જેમાં એકબીજાની લાગણીઓ દ્વારા એક નવી દિશામાં જીવી રહી હતી. આ કથા હવે દોરી રહી છે એક નવી યાત્રા તરફ, જ્યાં પ્રેમ એ છે જે બધું સમાપ્ત નથી કરતો, પરંતુ જે બધું શરૂ કરતો છે. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ. મિત્રો, ધન્યવાદ.